નર્મદા જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ કમિટીની બેઠકમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જિલ્લા 시વા સદન રાજપીપળા ખાતે ઉપસ્થિત રહ્યા. નર્મદા જિલ્લા સંકલન તથા ફરિયાદ નિવારણ કમિટીની બેઠક યોજાઈ હતી આ બેઠકમાં આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જિલ્લા સેવા સદન રાજપીપલા ખાતે ઉપસ્થિત રહ્યા હતા બેઠક દરમિયાન નર્મદા જિલ્લાના લોકોની વિવિધ સમસ્યાઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી બેઠક બાદ મીડિયા સમક્ષ વાત કરતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે બેઠકમાં નર્મદા જિલ્લામાં આવેલા આદિજાતિ સંચાલિત છાત્રાલયોમાં ફૂડ બિલ વિદ્યાર્થીઓના ને રહેવાની વ્યવસ્થાને લગતા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી તેમજ વન વિભાગ દ્વારા ડેડિયાપાડા વિસ્તારમાં ચાલી રહેલા ડામરના રોડના કામ અટકાવવામાં આવ્યા છે તે કામ તાત્કાલિક ફરી શરૂ કરવામાં આવે તે અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી સભ્યો ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે નર્મદા જિલ્લાના લોકોના હિતમાં વહીવટી તંત્ર અને પદાધિકારી વચ્ચે યોગ્ય સંકલન થકી કામકાજ આગળ વધે તે જરૂરી છે બેઠકમાં નેશનલ હાઈવે પર આવેલા કેટલાક બ્રિજ બંધ હોવાના મુદ્દે ચર્ચા કરી તેને વહેલી તકે શરૂ કરવાની માંગ કરવામાં આવી હતી કલેક્ટર શ્રી નર્મદાની અધ્યક્ષતામાં આજે જિલ્લા સંકલન એવમ ફરિયાદ નિવારણ કમિટીની બેઠક હતી અને આજની આ કમિટીની બેઠકમાં નર્મદા જિલ્લાના લોકોના હિતના અનેક પ્રશ્નોની ચર્ચાઓ થઈ છે સાથે તમામ અધિકારીઓ સત્વરે આનું નિરાકરણ આવે એના માટે પણ એમને આશ્વાસન અમને આપ્યું છે જેમ કે નર્મદા જિલ્લામાં આદિજાતિ સંચાલિત જે છાત્રાલયો છે આશ્રમ શાળાઓ છે એમનું ફૂડ બિલને લઈને અને ત્યાંની બાળકોની ભણવાની અને રહેવાની પરિસ્થિતિને લઈને ચર્ચા થઈ છે સાથે વન વિભાગ દ્વારા ડેડિયાપાડા વિસ્તારના જે ડામર સપાટીના રોડના કામો ચાલુ હતા બીજના કામો ચાલુ હતા એમને અટકાવી દેવામાં આવ્યા છે જે પણ એફસીએની પરવાનગી મળી તાત્કાલિક અસરથી ચાલુ કરવામાં આવે એની પણ વાત થઈ છે સાથે સાથે રોડ રસ્તાની ગુણવત્તા સભર કામગીરી થાય સાથે નર્મદા જિલ્લાના જે અતિ પછાત જિલ્લો છે એ જિલ્લાના લોકોના હિતમાં કઈ રીતના તંત્ર કામ કરે પદાધિકારીઓ સાથે સંકલન થાય અને સત્વરે એનું નિરાકરણ આવે અને વહીવટીતંત્ર જે ગત જિલ્લા સંકલનમાં નેશનલ હાઇવેના કેટલાક બ્રિજો બંધ છે એને પણ પુનઃ ચાલુ કરવામાં આવે વન અધિકારના અધિનિયમો અંતર્ગત જે પાંચ હજાર ત્રણસો ને સાહીઠ દાવાઓ પેન્ડિંગ છે એના માટે પણ કમિટીની બેઠક મળે સાથે સાથે અમે જે એટીવીટીની મિટિંગમાં જે સભ્યને લઈને અમારો વિવાદ થયો હતો એ કમિટીના સભ્યને પણ બદલી કરવામાં આવે એની પણ અમે આજે માંગ રાખી છે અને વહીવટીતંત્ર દ્વારા આરોગ્યમાં જે ભરતી પ્રક્રિયાઓમાં જે ઘટ છે શાળાઓમાં શિક્ષકોની ઘટ છે ઓરડાઓની ઘટ છે તમામ બાબતોને લઈને એ નિરાકરણ લાવવા માટેની અમને એમણે બાહેધરી આજે આપી છે ખાસ કરીને જે રૂણ રસ્તાઓ જિલ્લામાં જંગલ વિસ્તારમાં આવે છે એ છે એની વન વિભાગનું શું કહેવું છે વન વિભાગ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે અમારી પાસે એફસી એફસી એની પરવાનગી લીધી નથી પણ આ નવા રસ્તા નથી વર્ષો પહેલાં અહીંયા ડામર સપાટીના રોડ બન્યા છે જેને રિસરફેસિંગ કરવા માટેની પ્રક્રિયા છે અને એના પર જ ડામર સપાટીના બનાવવાની પ્રક્રિયા છે એક બાજુ સ્ટેચ્યુ ઓફ યુનિટીના મોટા મોટા પ્રોજેક્ટો આવીને રાતોરાત મંજૂર થઈ જાય છે અને અમારે જેવા જે ગામ ગામ છે છે વર્ષો જૂનું ત્યાં જવા માટેના રસ્તાની પરવાનગી નથી આપતા આજે ફૂલસરથી દુથરના રોડ અટકાવવામાં આવેલા છે મોજદાથી માલસામોટનો રોડ અટકાવવામાં આવેલો છે એટલે તમામ બાબતે વન વિભાગને અમે સકારાત્મક ધોરણે આમાં સંકલન કરીને સત્વરે નિરાકરણ આવે એની અમે માંગણી કરી છે સર જે જૂનો મુદ્દો છે કે જે ખર્ચની જરૂરિયાત અમે માગેલી છે પીએમના કાર્યક્રમમાં અને એ હજી બાકી છે એમાં એમાં શું અમે ગત ચોવીસ બાર બે હજાર પચીસના રોજ એ બાબતનો ખુલાસાની માગણી કરી હતી અને આજે એ બાબતે અમારે કાર્યપાલક ઇજનેર જે સતીષભાઈ મોદીજી છે એમની સાથે આજે ચર્ચા કરવાની હતી પણ જેઓ ગાંધીનગર કોઈ મીટિંગમાં કલેક્ટર સાહેબ સાથે ગયેલા હોય જેના કારણે હાજર હાજર નથી એટલે એ આવીએથી અમે એમની સાથે રૂબરૂ મળીને ચર્ચા કરીશું એવું કહી શકાય કે આ જે સવાલો જે બાકી છે અળિયાળા સવાલો છે તમારા દ્વારા પૂછવામાં આવવાના તેના માટે ખાસ કરીને એમણે રેજા પર ઉતરી ગયા હોય કે એમના પ્રતિનિધિ હાજર હતા એમણે એવું કીધું છે કે ગાંધીનગર કોઈ મીટિંગમાં ગયા છે અને અમે અહીંયા જ છે એ અધિકારી ગમે ત્યારે આવશે એનો ખુલાસો અમે લઈને રહી છીએ